નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારોના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, આજના સમાચારોમાં આપણે જાણીશું ચાંદીપુરા વાયરસથી વધુ એક બાળકનું મોત, લવ જેહાદ મુદ્દે નવો કાયદો, એકસો એક્યાસી તાલુકામાં વરસાદ, બિહારના પૂર્વ મંત્રી મુકેશ સહનીના પિતાની હત્યા, હવે સિંગતેલ થયું મોંઘું, બસ ખાઈમાં પડતા પાંચના મોત, અદાણી એરપોર્ટ પર સત્તાવાળાઓની મનમાની, ગુજરાત માથે ઘાત, ત્રણ નિષ્ણાંતોની આગાહી, ટમેટાના ભાવ સોને પાર, ચોત્રીસ વર્ષ બાદ ફરી મંદિર ખુલ્યું, નવી મૂર્તિ સ્થાપિત, બાર ભણેલાએ રેલવે વિભાગને ચૂનો લગાવ્યો, કેદારનાથમાંથી બસો અઠ્યાવીસ કિલો સોનું ગાયબ, માટીની માખી વૃદ્ધ માટે પણ ઘાતક, પહેલીવાર આવું મેરિટ જાહેર, ચાંદીપુરા વાયરસના લક્ષણો અને ઉપાય, ભાવનગર ભાજપનો ડખો ગાંધીનગર પહોંચ્યો, ખેડૂતોનું ફરી દિલ્હી કૂચનું એલાન, અદાણી ગ્રુપ જેપી સિમેન્ટને ટેકઓવર કરી શકે છે અને ત્રણ જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ. આ તમામ સમાચારો વિશે આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ ચાંદીપુરા વાયરસથી વધુ એક બાળકનું મોત. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ગુજરાતના સાબરકાંઠામાં છેલ્લા થોડા દિવસોથી ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. તેવામાં હવે અરવલ્લી જિલ્લામાં આ શંકાસ્પદ વાયરસના કારણે એક બાળકનું મોત થયાનું સામે આવ્યું છે. આ બાળકને બે દિવસ પહેલાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જેના મોત સાથે ગુજરાતમાં પાંચ દિવસની અંદર કુલ છ બાળકોના મોત આ વાયરસથી થયા છે. આ સિવાય ચાંદીપુરા વાયરસના લક્ષણ ધરાવતા આઠ બાળકો અત્યારે સારવાર હેઠળ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, એકસો એક્યાસી તાલુકામાં વરસાદ. આ વિશે વધુ જાણીએ તો ગઈકાલે રાત્રે આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો એક્યાસી તાલુકાને મેઘરાજાએ ધમરોળ્યા છે, જેમાં પંદર તાલુકા એવા છે જે બેથી લઈને ચૌદ ઇંચ સુધી વરસાદ ખાબક્યો છે. સૌથી વધુ સુરતના ઉમરાપાડામાં ચૌદ ઇંચ વરસાદ પડતા જળબંબાકાર થયો હતો. તો ભરૂચ પંથકમાં પણ મુશળધાર વરસાદ હતો. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી અને ભારે વરસાદને લીધે નદીઓમાં ઘોડાપૂર આવ્યા હતા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવે સિંગતેલ થયું મોંઘું. આ સમાચાર વિશે વધુ જાણીએ તો શાકભાજી બાદ હવે સિંગતેલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, જેનો સીધો માર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે માત્ર ત્રણ દિવસની અંદર સિંગતેલનો ભાવ પચાસ રૂપિયા વધી ગયો છે. એટલે કે ત્રણ દિવસ પહેલાં પંદર કિલો સિંગતેલનો જે ડબ્બો બે હજાર છસો દસમાં મળતો હતો તેનો ભાવ બે હજાર છસો સાઠ થઈ ગયો છે. ગઈકાલે જ આવેલા સરકારી આંકડા પ્રમાણે જથ્થાબંધ મોંઘવારી સોળ મહિનાની ટોચે પહોંચી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ટમેટાના ભાવ સોને પાર. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ચોમાસામાં ટમેટા અને લીલોતરી શાકભાજીની આવક ઓછી આવવાના કારણે છેલ્લા ઘણા સમયથી ભાવ આસમાને પહોંચ્યા છે. વેપારીઓના જણાવ્યા મુજબ ટમેટાની આવક ઓછી આવવાના લીધે ભાવોમાં વધારો થયો છે, જેમાં ટમેટાએ સેન્ચુરી વટાવી દીધી છે. અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ નિંદ્રામાં રહેતા હોવાથી છેલ્લા કેટલાક સમયથી શાકભાજીમાં કૃત્રિમ ભાવ વધારો કરી રહ્યા છે, જેનાથી ગૃહિણીના બજેટ પર અસર જોવા મળી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભાવનગર ભાજપનો ડખો ગાંધીનગર પહોંચ્યો. આ વિશે વધુ જાણીએ તો ભાવનગર ભાજપમાં અત્યાર સુધી અંદરખાને ધૂંધવાતો ડખો હવે સપાટી પર આવ્યો છે. હાલમાં મળેલી ભાવનગર મનપાની સાધારણ સભામાં ભાજપના જ નગરસેવકોએ હોબાળો કર્યો હતો. હવે આ જ નગરસેવકો અને અન્ય કાર્યકરોનું એક જૂથ ગાંધીનગર પહોંચ્યું હતું, જ્યાં તેમણે કમલમમાં ભાજપના સંગઠન મહામંત્રી રત્નકારજીને મળી ભાવનગર ભાજપ બોર્ડના હોદ્દેદારો સામે ફરિયાદ કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોનું ફરી દિલ્હી કૂચનું એલાન. આ વિશે વધુ જાણીએ તો ખેડૂતોએ ફરી એકવાર દિલ્હી તરફ કૂચ કરવાની જાહેરાત કરી છે. ખેડૂત નેતા જગજીત ડલ્લેવાલે કહ્યું, શંભુ બોર્ડર ખુલતાની સાથે જ ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરશે. ખેડૂતોના નહીં પણ સરકારે રસ્તા બંધ કર્યા છે. ઉલ્લેખનીય છે કે અઠવાડિયા પહેલા પંજાબ હરિયાણા હાઈકોર્ટે સરકારને સાત દિવસમાં બોર્ડર ખોલવાનો આદેશ આપ્યો હતો. આ આદેશ સામે હરિયાણા સરકાર સુપ્રીમમાં પહોંચી છે, જેથી બોર્ડર પરના આઠ લેયર બેરિકેડિંગ હાલ નહીં હટે. ત્યાર પછીના સમાચાર જોઈએ સિટી બસમાં ફ્રી મુસાફરી અંગે. તો મિત્રો, રાજકોટ મનપાએ મહત્વનો નિર્ણય લીધો છે. રાજકોટમાં હવે સિનિયર સિટીઝનો સિટી બસમાં ફ્રી મુસાફરી કરી શકશે. સિનિયર સિટીઝનો સહિત દિવ્યાંગ અને થેલેસીમિયાગ્રસ્ત લોકો સિટી બસમાં ફ્રી મુસાફરી કરી શકશે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં શહેર માટે રૂપિયા બાર કરોડના કામો મંજૂર કરવામાં આવ્યા છે. હાલમાં કર્મચારીઓના પે સ્કેલ મુદ્દે દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, બીએસએનએલ ટીસીએસ વચ્ચે મોટી ડીલ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ટાટા કન્સલ્ટન્સી સર્વિસ અને બીએસએનએલ વચ્ચે પંદર હજાર કરોડ રૂપિયાની ડીલ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ટીસીએસ અને બીએસએનએલ સાથે મળીને ભારતના એક હજાર ગામડાઓમાં ફોરજી ઇન્ટરનેટ સેવાઓ શરૂ કરશે. ટાટા ભારતના ચાર પ્રદેશોમાં ડેટા સેન્ટર બનાવી રહી છે. હાલ તો જીઓ અને એરટેલ ફોરજી ઇન્ટરનેટ સર્વિસનો દેશમાં વધુ લોકો ઉપયોગ કરે છે. જો બીએસએનએલ સારી સેવા આપશે તો જીઓ અને એરટેલને આકરી સ્પર્ધા મળી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે જાણીએ તો કોંગ્રેસ સંસદથી લઈને શેરીઓ સુધી સરકારને ઘેરશે. આ સમાચાર વિશે વધુ જાણીએ તો સંસદના આવનારા બજેટ સત્રમાં કોંગ્રેસે કેન્દ્રની એનડીએ સરકારને સંસદથી લઈને શેરીઓ સુધી ઘેરવાની રણનીતિ પર કામ શરૂ કરી દીધું છે. સામે આવેલી માહિતી અનુસાર કોંગ્રેસનું સૌથી મોટું ફોકસ નીટ અને યુવાનોના ભવિષ્ય સાથે જોડાયેલી અન્ય ભરતી પરીક્ષાઓમાં થતી ગેરરીતિઓ પર છે. આ મુદ્દે સરકાર ઘેરાયેલી છે. આ ઉપરાંત મણિપુર મામલે પણ કોંગ્રેસ સરકારને ઘેરશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો લવ જેહાદ મુદ્દે નવો કાયદો. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ભારતીય ન્યાય સંહિતાના નવા કાયદામાં સ્ત્રી પુરુષને સમાન ગણીને કાયદાની જોગવાઈઓ નક્કી કરવામાં આવી છે, જેમાં મહિલા સામે છેડતી અને પીછો કરી હેરાન કરવાની કલમ મુજબ ફરિયાદ કરી શકાય તેવી જોગવાઈ છે. આ ઉપરાંત લવ જેહાદ કરતા તત્વોને અંકુશમાં લાવવા નવા કાયદા મુજબ છેતરપિંડી કરી મહિલાને લગ્ન કરવા પ્રેરનાર સામે જો કેસ થાય તો તેને બીએનએસની કલમ ઓગણસિત્તેર મુજબ દસ વર્ષની સજા થશે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો માટીની માખી વૃદ્ધ માટે પણ ઘાતક. આ સમાચાર વિશે વધુ જાણીએ તો સાબરકાંઠા અને આસપાસમાં ચાંદીપુરા વાયરસથી પાંચ બાળકોના મોત થતાં ભારે ચકચાર જોવા મળી છે. ત્યારે આ વાયરસથી બાળકો જ નહીં, વૃદ્ધોને પણ બચાવવા જરૂરી છે, કેમ કે મગજના તાવ જેવા લક્ષણો ધરાવતો માટીની માખી કરડવાથી થતી આ બીમારી જીવલેણ સાબિત થઈ શકે છે. રાજ્યમાં અત્યારે બાર જેટલા શંકાસ્પદ કેસ સામે આવ્યા છે, જેમના સેમ્પલ પુણે લેબ ખાતે મોકલવામાં આવ્યા છે. ત્યારબાદ જાણીએ મિત્રો ચાંદીપુરા વાયરસના લક્ષણો અને ઉપાય વિશે. તો મિત્રો, ચાંદીપુરા વાયરસ એક આરએનએ પ્રકારનો વાયરસ છે અને મોટે ભાગે બાળકો તેનો શિકાર બને છે. ચિંતાજનક બાબત એ છે કે આ વાયરસનો મૃત્યુદર ખૂબ વધારે છે. બાળકોમાં તાવ, ઉલટી, ખેંચ, શ્વાસ લેવામાં તકલીફ જેવા લક્ષણો જોવા મળે છે. ઉપરાંત તાવ સીધો મગજ પર અસર કરે છે. આ વાયરસ મોટે ભાગે માટીની માખી વડે ફેલાય છે. જ્યાં કાચા મકાન હોય અથવા ઘરમાં લીપણ હોય ત્યાં આવી માખીઓ થાય છે, એટલે જો ઘરમાં લીપણ હોય તો સાવધાની રાખો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કેદારનાથમાંથી બસો અઠ્યાવીસ કિલો સોનું ગાયબ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો કેદારનાથમાંથી બસો અઠ્યાવીસ કિલો સોનું ગાયબ થયું છે. જ્યોતિર્મઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદે આને લઈને મોટો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે કેદારનાથમાં સોનાનું કૌભાંડ થયું છે, તે મુદ્દો કેમ ઉઠાવવામાં આવતો નથી? તેમણે કહ્યું, કેદારનાથમાંથી બસો અઠ્યાવીસ કિલો સોનું ગાયબ થયું છે, આજ સુધી તેના પર કોઈ તપાસ હાથ ધરવામાં આવી નથી, તો આના માટે કોણ જવાબદાર છે? ત્યાર પછીના સમાચાર જોઈએ તો બાર ભણેલાએ રેલવે વિભાગને સૂનો લગાવ્યો. આ સમાચાર વિશે વધુ જાણીએ તો સુરતમાં ધોરણ બાર ભણેલા વ્યક્તિએ રેલવે વિભાગને દોડતી કરી દીધી છે. એક વ્યક્તિએ બલ્કમાં કન્ફર્મ ટિકિટ બુક કરાવી કરોડોનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું હતું. આ અંગે વિજિલન્સ વિભાગમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવનાર સુધીર શર્માએ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી અને આરોપીની ધરપકડ કરી હતી. ત્યારબાદ જાણીએ મિત્રો, પહેલીવાર આવું મેરિટ જાહેર. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતમાં પહેલીવાર આ કામ થયું છે. મંત્રી ભાનુબેન બાબરિયાએ યુટ્યુબના માધ્યમથી છાત્રાલયોમાં પ્રવેશ માટેનું ઓનલાઈન મેરિટ જાહેર કર્યું છે, જેમાં અમદાવાદ સમરસ છાત્રાલયમાં સૌથી વધુ એક હજાર આઠસો વીસ વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો છે. તો કુલ એકસો અઠ્ઠાવન સરકારી છાત્રાલયોમાં ઓગણીસ હજાર સાતસો ચુમ્માલીસ વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે. ભાનુબેન બાબરિયાએ એકસો અઠ્ઠાવન સરકારી અને સમરસ છાત્રાલયોમાં વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવ્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બિહારના પૂર્વ મંત્રી મુકેશ સહનીના પિતાની હત્યા. આ સમાચાર વિશે વધુ જાણીએ તો વિકાસશીલ ઇન્સાન પાર્ટીના વડા મુકેશ સહનીના પિતાની બિહારના દરભંગામાં હત્યા કરવામાં આવી છે. મુકેશ સહનીના પિતા જીવન સહનીની ઘરમાં ઘૂસીને હત્યા કરવામાં આવી હતી. પોલીસને તેની વિકૃત લાશ ઘરની અંદરથી મળી આવી હતી. હત્યા કોણે અને શા માટે કરી છે તે હજુ સુધી બહાર આવ્યું નથી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ શરૂ કરી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો બસ ખાઈમાં પડતા પાંચના મોત. આ વિશે વધુ જાણીએ તો મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર એક બસ ટ્રેક્ટર સાથે અથડાયા બાદ ખાઈમાં પડી ગઈ હતી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત થયા છે અને લગભગ બેતાલીસ લોકો ઘાયલ થયા છે. તમામ ઇજાગ્રસ્તોને મુંબઈ એક્સપ્રેસ નજીકની એમજીએસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. નવી મુંબઈ પોલીસના ડીસીપી પંકજ દહાણેએ જણાવ્યું છે કે આ બસમાં તમામ શ્રદ્ધાળુઓ મુસાફરી કરી રહ્યા હતા. આ બસ ડોંબીવલીના કેસરગામથી નીકળીને પંઢરપુર જઈ રહી હતી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાત માથે ઘાત, ત્રણ નિષ્ણાંતોની આગાહી. તો મિત્રો, રાજ્યમાં મેઘરાજા બરાબરની બેટિંગ કરી રહ્યા છે. ગઈકાલે દક્ષિણ ગુજરાતને વરસાદે ધમરોળ્યું છે અને હજુ પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું છે કે ગુજરાત માથે એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. આ તરફ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં બારે મેઘ ખાંગા થઈ શકે છે, તેમજ પંદર ઇંચ સુધી વરસાદ પડવાની શક્યતા પણ છે, જેથી પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ, સોત્રીસ વર્ષ બાદ મંદિર ફરી ખુલ્યું. આ સમાચાર વિશે વધુ જાણીએ તો જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં આવેલું ઉમા ભગવતી મંદિર સોત્રીસ વર્ષ બાદ ફરી ખોલવામાં આવ્યું છે. મંદિરના જીર્ણોદ્ધાર પછી તેનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જે બાદ તેને ભક્તો માટે ખોલવામાં આવ્યું હતું. સાથે મંદિરમાં દેવીની નવી મૂર્તિ સ્થાપના કરાઈ હતી, જે રાજસ્થાનથી લાવવામાં આવી છે, જેને ધાર્મિક મંત્રોચ્ચાર સાથે ગર્ભગૃહમાં સ્થાપિત કરાઈ હતી અને મંદિર ખુલ્યા બાદ ભક્તોએ પૂજા અર્ચના કરી હતી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અદાણી ગ્રુપ જેપી સિમેન્ટને ટેક ઓવર કરી શકે છે. આ સમાચાર વિશે વધુ જાણીએ તો અદાણી ગ્રુપ તેના સિમેન્ટ બિઝનેસનું સતત વિસ્તરણ કરી રહ્યું છે. હવે એવા સમાચાર છે કે અદાણી ગ્રુપ જેપી સિમેન્ટને ટેક ઓવર કરી શકે છે. જેપી સિમેન્ટ હાલમાં નાદારીની પ્રક્રિયામાંથી પસાર થઈ રહી છે. આવી સ્થિતિમાં અદાણીએ જેપી સિમેન્ટની સંપત્તિ ખરીદવાની યોજના પર કામ શરૂ કરી દીધું છે. ઉલ્લેખનીય છે કે જેપી સિમેન્ટની વાર્ષિક ક્ષમતા નેવું લાખ ટનથી વધુ છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો હિન્દુત્વ મુદ્દે ભાજપ અને કોંગ્રેસ સામસામે. આ વિશે વધુ જાણીએ તો હિન્દુત્વ મુદ્દે ભાજપ અને કોંગ્રેસ સામસામે આવતા રાજકારણ ગરમાયું છે. લોકસભા ચૂંટણીના પરિણામો આવ્યા બાદ હિન્દુત્વનો મુદ્દો વધુ તેજ બન્યો છે. રાહુલ ગાંધીએ સંસદમાં કરેલા હિન્દુત્વની નિવેદન ચર્ચા જગાવી છે, જેમાં કોંગી નેતાઓ વારંવાર ભાજપને પ્રહાર કરી રહ્યા છે. ફૈઝાબાદ બેઠક જીત બાદ સતત ભાજપ પર પ્રહાર કરવામાં આવી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલના ટ્વીટ બાદ ભાજપ અને કોંગ્રેસમાં આ મુદ્દો વધુ ગરમાયો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો યુદ્ધ બંધ કરાવવા અમેરિકાની ફરી ભારતને અપીલ. આ વિશે વધુ જાણીએ તો અમેરિકાએ ફરી એકવાર ભારતને રશિયા યુક્રેન યુદ્ધને રોકવામાં મધ્યસ્થી કરવાની અપીલ કરી છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તા મેથ્યુ મિલરે કહ્યું, ભારતના રશિયા સાથે મજબૂત સંબંધો છે. અમે ભારતને રશિયા સાથેના સારા સંબંધોનો યોગ્ય દિશામાં ઉપયોગ કરવા પ્રોત્સાહિત કર્યું છે. ભારત પાસે પુતિન દ્વારા શરૂ કરેલા યુદ્ધનો અંત લાવવા અને કાયમી શાંતિનો ઉકેલ શોધવાની તક છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ત્રણ જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતના ત્રણ જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બસો છ જળાશયોમાં સોત્રીસ ટકાથી વધુ જળસંગ્રહ થયો છે. સરદાર સરોવર યોજનામાં જળસંગ્રહ બાવન ટકાને પાર કરી ગયો છે. તો જામનગર જિલ્લાનો વાગડિયા અને સરસોઈ બે ડેમ તથા સુરેન્દ્રનગર જિલ્લાનો વાંસલ ડેમ સો ટકા ભરાતા હાઈ એલર્ટ અપાયું છે. આ સિવાય રાજ્યના પાંચ ડેમ એંશીથી નેવું ટકા ભરાતા એલર્ટ પર છે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી દેશ દુનિયાના તાજા સમાચારોની અપડેટ આપને મળતી રહે. તેમજ આપના પ્રશ્નો કે કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.